પાટણની શ્યામ હોસ્પિટલ ખાતે ડોક્ટરની બેદરકારીના કારણે દર્દીનું મોત થયું હોવાના પરિવારજનોના દર્દીને ઓપરેશન અર્થે પાટણની શ્યામ મુકુંદ પટેલને ત્યાં દર્દીને લાવેલા જ્યાં ડોક્ટરની લઈ દર્દીનું હોવાનું સામે છે દર્દીના ઓપરેશન પછી દર્દીને ઇન્ફેક્શન થયું હોવાના ડોક્ટર મુકુંદ પટેલે કહેલ ત્યારબાદ દર્દીના વિઝિટમાં ડોક્ટર મુકુંદ પટેલ આવ્યા જ નથી તેમજ દર્દીની જોઈતી સારવાર આપવામાં આવી ન હોવાના મૃતક રમીલાબેન રાધનપુના રહેવાસી છે તેમના પુત્રી કાદલબેન સાધુએ આક્ષેપ કર્યા છે આયુષ્યમાન ઇન્સ્યોરન્સ કાર્ડમાં ડૉક્ટર ગેરંટી લેવાની ના પાડી પ્રાઇવેટ રીતે દવા કરાવશો તો ગેરંટી લઉં તેવું ડોક્ટર મુકુંદ પટેલ બોલ્યા હોવાના પણ પરિવારજનોના આક્ષેપ કરવામાં આવ્યા છે મૃતક પરિવારજનોએ કહ્યું કે અમારું પેશન્ટ પાછું આપે અથવા તો તંત્ર અમને ન્યાય આપે તેવી માંગ મૃતક રમીલાબેનના પુત્રી કાજલબેન સાધુ દ્વારા કરાઈ ડોક્ટર કેસ દબાવવા પચાસ હજારની ઓફર આપી હોવાનું સામે આવ્યું દર્દીના સગાએ જણાવ્યું કે ડોક્ટર મુકુંદ પટેલે આ કેસમાં આગળ નહીં વધો તો પચાસ હજારની ઓફર આપી હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે સરકારશ્રી દ્વારા ચાલતા આયુષ્યમાન કાર્ડમાં પૈસાની દવા ઓપરેશનની હા કહ્યા બાદ પૈસા પડાવતા ડોક્ટરો પોતાની મનમાની ચલાવતા પાટણની શ્યામ હોસ્પિટલમાં તંત્ર દ્વારા તપાસ ક્યારે આવા તબીબી ડોક્ટર સામે કાયદાકીય રીતે ન્યાય મેળવવા પરિવારજનોએ તંત્ર જોડે ન્યાયની માંગ કરી બ્યુરો રિપોર્ટ અનિલ રામાનુજ મારી મમ્મીને અમે એકત્રીસ તારીખે લાવ્યા હતા અને એ મારા વધારે થાય છે એમને અમે એકત્રીસ તારીખે લાવ્યા હતા અને એમનું મોત ડૉક્ટરની બેદરકારીના કારણે થયું છે એમને સારંગાંઠનું ઓપરેશન કરાવ્યું તો એમાં ડૉક્ટરની બેદરકારીના કારણે એમનું મોત થયું ડોક્ટર કે અંદર ઇન્ફેક્શન થઈ ગયું પછી ડોક્ટર હાજર જ નહીં થઈ ગયા ઓપરેશન કરાયા પછી ડોક્ટર આયા જ નહીં કીધું કે કાર્ડમાં હું ગેરંટી નહીં લેતો આયુષ્યમાન પીએમ જે કાર્ડ આવે એમાં ડોક્ટર એવું કહે કે હું ગેરંટી લેતો નથી અને તમે પૈસેથી કરાવો ને એમાં હું ગેરંટી લઉં એના પછી અમે આજે આઈસીયુમાં દાખલ કર્યા ત્યારે ડૉક્ટરે અમને એવું કીધું કે થઈ જશે એમ અમને સાઈન બી કરાય કે બધું અહીંયા કંઈ પણ થાય જવાબદારી હું લઈશ કરાવે દસ હજાર જેવી ડિપોઝીટ જમા કરાય છે અમારે તો અમે થઈ ગયું પછી બે કલાક પછી અમારું માર મધર એક્સપાયર થઈ ગયા માગણી એવી છે કે ડોક્ટર બેદરકારી કરી અમારે કઈ કર્યું અમારું કાં તો અમને પેશન્ટ હાલે કે અમને જે બી અમારો ન્યાય થતો એ અમને આપે અને ડોક્ટરે કેશ દબાવવા અમને પચાસ હજારની માંગણી કરી કે તમે કેશ દબાવી દો તો હું તમને પચાસ હજાર રૂપિયા આપું એકત્રીસ તારીખે અહીંયા આપણે દાખલ કર્યા હતા અને પહેલી તારીખે એમનું ઓપરેશન કરેલું હતું ઓપરેશન પછી ચાર પાંચ દિવસ તો એમને સારું હતું કમ્પ્લીટ અને ગઈકાલે રાત્રે એમને શ્વાસની તકલીફ થઈ ગઈ એટલે આપણે એમને શ્વાસ માટે બાજુમાં સાહેબને ત્યાં રિફર કર્યા પણ એમને આઈસીયુમાં દાખલ થવાની એમને ના પાડી અને સવારે વધારે સિરિયસ થઈ ગયા સવારે એટલે પછી એને સિરિયસ થઈ ગયા ત્યાં ત્યાં પછી એક્સપાયર થઈ ગયા એમનો પહેલાં કોમ્પ્લિકેટેડ ઓપરેશન હતું એમનું અને પહેલા સર સાત એક વર્ષ પહેલાં એને આટલું ઓપરેશન કરાયેલું હતું એટલે આંતરડા બધું ચોંટી ગયેલું હતું સાંજ ગાંઠે હતી બધું ત્યાં નીચે પાસેની આજુબાજુ બધું ચોંટેલું હતું બધું એમને અને કોમ્પ્લિકેટેડ ઓપરેશન હતું એટલે એમને એ ઓપરેશન લગભગ પાંચેક કલાક ચાલ્યું હતું ઓપરેશન સરદી પાસેથી અમે તો પંદર હજાર ડિપોઝિટ ભરાય છે બાકી દવાના અને નશાના જે દસેક દસ દસ હજાર પંદર પંદર હજાર થયા છે અને અંદર જે જાળી મૂકવી પડે અને ટક્કરથી જાળી ફિક્સ કરવી પડે એનો ચાર્જ થયો છે એટલે એને ડાયાબિટીસના કારણે કોઈ શ્વાસની તકલીફ થઈ હોય કે કઈ બીજી હૃદયની એટેક આવી ગયેલો હોય અથવા બીજી કંઈ શ્વાસને લગતી તકલીફ થઈ હોય એ એનું કારણ હોઈ શકવામાં આવ્યા હતા પણ દર્દીના સગા જે અમારે આઈસીયુમાં જવું નથી તમે અહીંયા તમારી સારવાર કરો એટલે એમને અહીં જ રાખવામાં આવ્યા હતા હોસ્પિટલમાં જ અંદર અને સવારે તો દર્દી વધારે સિરિયસ થઈ ગયા પછી Gracias.